હવે પાલનપુર નગરમાં પાલનપુરના લોકોને એક વાત કહેવાની છે કે જે પ્રાકૃતિક ખેતી અત્યારે ચાલુ છે અને ઝેર મુક્ત, જે રાસાયણિક અને પેસ્ટિસાઇડ દવા વગર નાખેલું જે અનાજ છે અને પકવી અને બજારમાં આપણે એક મોલ ચાલુ કર્યો છે કે એ મોલમાં જે લોકોને ખાવા માટેની જે અત્યારે ભયંકર રોગો થઈ રહ્યા છે એમાંની મુક્તિ મળે એટલા માટે પ્યોર પ્રાકૃતિક ગાય આધારિત જીવામૃત, ઘન જીવામૃતથી પકવેલ તમામ આઇટમો અત્યારે આપણે અહીંયા પાલનપુરમાં ગઠામણ ગેટ પાસે જે સ્કૂલ છે એ સ્કૂલની સામેના ભાગમાં ચાલુ કર્યું છે. તો એમાં આપ જોઈ રહ્યા છો, આ રાગીના પાપડ છે, આ રાગીના પાપડ છે, આ રાગીના સલેવડા છે, ઘઉંના હલેવડા છે, અડદની તુવેરની દાળ છે, એ પ્યોર પ્રાકૃતિક છે, મગ છે, મગ દાળ છે, આ રેફર છે. રાગી અત્યારે મહત્વની છે આપણા માટે. એની આજે ચણાની દાળ છે, તુવર છે, આ ચોખા છે, લાલ ચોખા જે આપણા દેશી ચોખા છે, આ ચોખા છે એ પણ આપણા દેશી ચોખા જે કમોદ કહીએ છીએ એ પ્યોર પ્રાકૃતિક. ખોડ છે, વટાણા છે, ચણા છે, ગોળ છે, હળદર, મરચું, મરચું પણ છે આપણને દવા વગરનું મરચું કે જે આપણા માટે ખૂબ ઉપયોગી છે. સાથે શીંગતેલ છે, ગાયનું પ્યોર દેશી ગાયનું, ગીર ગાયનું ઘી, સરસવનું તેલ છે, એરંડાનું તેલ, એરંડિયું કે આપણે જે ઘઉં મરકોઈએ છીએ એટલા માટે છે. આ સાફ કરવા માટેનું મિથાઇલ ગાયના ગૌમૂત્રમાંથી બનાવેલું. માથામાં આપણે તેલ નાખતા હોઈએ છીએ પ્યોર પ્રાકૃતિક નારિયેળીનું તેલ પણ છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે એના હાથે આપણું દેશી મધ એ પણ આપણે અહીંયા મળી રહેશે. આપણને નમ્ર વિનંતી છે પાલનપુર તાલુકાની જનતાને અને જે કંપની સાથે જોડાયેલા છે એ તમામ ખેડૂતોને નમ્ર વિનંતી કે આપણે ત્યાંથી પોતાનો માલ ખરીદીએ અને સારું અને સાચું અને સર્ટિફિકેટ હાથી આપણે મળી રહેશે. અસ્તુ, જય ગૌ માતા, ભારત માતા કી જય.